અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ભાવનગર મહાનગરપાલિકાએ ગઢેચી વોટર બોડીના શુદ્ધિકરણ પ્રોજેક્ટ અંતર્ગત દબાણો હટાવવાની કામગીરી શરૂ કરી છે. આ પ્રોજેક્ટ હેઠળ ગૌરીશંકર તળાવથી ક્રીક સુધીના વિસ્તારમાં નદીનું શુદ્ધિકરણ કરવામાં આવશે. મહાનગરપાલિકાએ કુંભારવાડા બ્રિજથી ક્રીક સુધીના વિસ્તારમાં 811 મિલકતોને નોટિસ આપી હતી. દબાણો હટાવવા માટે બે હિટાચી મશીન અને ચાર જેસીબી મશીનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. કામગીરી દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત ગઢેચી નદીને ઓછામાં ઓછી 20 મીટર અને વધુમાં વધુ 34 મીટર પહોળી કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીએ આ પ્રોજેક્ટ માટે 70 કરોડ રૂપિયાનો ખર્ચ મંજૂર કર્યો છે. પ્રોજેક્ટના અમલીકરણ માટે મહાનગરપાલિકાના ટાઉન ડેવલપમેન્ટ વિભાગ, ટાઉન પ્લાનિંગ વિભાગ, યોજના વિભાગ અને એસ્ટેટ વિભાગ સંકલિત રીતે કામ કરી રહ્યા છે. આ પ્રોજેક્ટથી વિસ્તારમાં પર્યાવરણીય સ્વચ્છતા અને જળ સંચયની સુવિધામાં વધારો થશે, સાથે સાથે સ્થાનિક રહીશોને પણ બહેતર જળ સુવિધાઓ પ્રાપ્ત થશે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.